નમસ્કાર. ચાલો આજે એક બહુ જ રસપ્રદ વાત કરીએ. આપણા બધાના જીવનમાં રોજબરોજ એક વસ્તુ સામાન્ય હોય છે, અવ્યવસ્થા. ઘરમાં હોય કે ઓફિસમાં, વેરવિખેર પડેલી વસ્તુઓ આપણને પરેશાન કરી દે છે. પણ શું આપણે આ જ અવ્યવસ્થાને એક આધ્યાત્મિક અભ્યાસ એટલે કે સાધનામાં ફેરવી શકીએ? ચાલો આ વિચારને થોડો ઊંડાણથી સમજીએ. જરા વિચારો તો કે જે રૂમ અવ્યવસ્થિત છે એ ખરેખર કોઈ સમસ્યા જ નથી, પણ એક પ્રકારનું આમંત્રણ છે. શેનું આમંત્રણ? કદાચ આપણને વર્તમાન ક્ષણમાં પાછા લાવવાનું આમંત્રણ. આ એક જ સવાલ આજના આખા વિશ્લેષણનો પાયો છે. આ વાત કેટલી ઊંડી છે, નહીં? મતલબ, જરા કલ્પના કરો કે ટેબલ પર પડેલો ખાલી કપ કે સોફા પર પડેલું રમકડું એ કોઈ ભૂલ નથી, પણ એક એલાર્મ છે. એક એવી ઘંટડી જે આપણને કહી રહી છે, એ જાગી જા, તું અત્યારે બેધ્યાન છે. હવે આ જ વાતને છે ને થોડું વધારે સમજીએ. અસલી સમસ્યા વસ્તુના સ્થાનમાં છે જ નહીં, સમસ્યા તો આપણા મનની અંદર છે, જેનો વિરોધ કરે છે. આપણા મગજમાં એક ચોક્કસ ચિત્ર હોય છે કે વસ્તુઓ આમ જ હોવી જોઈએ, અને જ્યારે હકીકત એ ચિત્ર સાથે મેળ નથી ખાતી ત્યારે આપણને અકળામણ થાય છે. બાકી વસ્તુઓ તો બસ ત્યાં જ છે જ્યાં એ છે. અને આ મુદ્દો એ જ વાતને બરાબર સ્પષ્ટ કરે છે. આપણને જે ચીડ ચડે છે ને, એ ખુરશી પર પડેલા કપડાને લીધે નથી ચડતી. એ તો આપણા મનમાં જે એક વિચાર પકડીને બેઠા છીએ ને કે ના, કપડાં તો કબાટમાં જ હોવા જોઈએ, બસ આ જે પકડ છે એ જ બધી તકલીફનું મૂળ છે. તો આ બદલાવ લાવવો કેવી રીતે? જુઓ, આપણી પાસે બે રસ્તા છે. એક છે પ્રતિક્રિયાનો રસ્તો, જેમાં ચીડ છે, પકડ છે, બૂમાબૂમ છે, અને બીજી બાજુ છે જાગૃતિનો રસ્તો, જ્યાં એ જ પરિસ્થિતિ એક ઘંટડી જેવી લાગે છે, કંઈક યાદ અપાવે છે અને બધું શાંતિથી થઈ જાય છે. પસંદગી આપણે કરવાની છે. આ આખી જે પ્રક્રિયા છે ને, એને જ સાધના કહેવાય છે. અને સાધનાનો મતલબ ખાલી પૂજાપાઠ કરવો એવો બિલકુલ નથી. સાધના એટલે કોઈ પણ કામ, નાનામાં નાનું કામ પણ પૂરી સભાનતાથી, એક શિસ્તથી કરવું. આ દૃષ્ટિકોણથી જોઈએ તો ઘર સાફ કરવું કે વસ્તુઓ ગોઠવવી એ બોજ નથી લાગતું, પણ મનને શાંત અને કેન્દ્રિત કરવાનો એક મોકો લાગે છે. તો આ સાધનાને જીવનમાં ઉતારવી કઈ રીતે? ચાલો પાંચ બહુ જ સરળ પગલાં જોઈએ. પહેલું, જ્યારે પણ ઘરમાં પસારો દેખાય, ગુસ્સો કરવાને બદલે એક ઊંડો શ્વાસ લો. બીજું, બૂમો પાડવાની જગ્યાએ ચૂપચાપ શાંતિથી એ વસ્તુને એની જગ્યા પર મૂકી દો. અને ત્રીજું, યાદ રાખો, આ કોઈના માટે નથી કરવાનું, પોતાના મનની શાંતિ અને સ્પષ્ટતા માટે કરવાનું છે. ચોથું, રાત્રે લાઇટ બંધ કરો ત્યારે પણ એક વિચાર કરો કે બહાર અંધારું થયું પણ અંદરનો પ્રકાશ રહે. અને છેલ્લે પાંચમું, રોજ સાંજે ફક્ત પાંચ મિનિટ આ કામને એક સેવા સમજીને કરો, ફરજ નહીં.
આ વાક્ય બહુ ગજબનું છે. અંધાધૂંધી એક મહોરું છે. આપણને બહાર જે પણ અવ્યવસ્થા દેખાય છે એ ખરેખર તો એક પડદો છે. પણ સવાલ એ છે કે પડદા પાછળ શું છે? અને જવાબ આ રહ્યો. એ અવ્યવસ્થાના મોહરા પાછળ આપણી પોતાની અંદરની શાંતિ જ છુપાયેલી છે. જ્યારે આપણે ગુસ્સો કરવાને બદલે એ અવ્યવસ્થાને એક સેવાભાવથી વ્યવસ્થિત કરીએ છીએ, ત્યારે આપણને અહેસાસ થાય છે કે દરેક અવ્યવસ્થા તો આપણી ટીચર હતી, આપણને કંઈક શીખવવા આવી હતી. તો બસ, હવે પછી જ્યારે પણ કોઈ વસ્તુ આડીઅવડી પડેલી દેખાય તો એને એક સમસ્યા તરીકે નહીં, પણ એક તક તરીકે જોજો, જાગૃત થવાની એક ઘંટડી. તો વિચારો, આજે આપણા માટે કઈ ઘંટડી વાગવાની છે?